બોટાદ શહેરના ભાજપ પૂર્વ મહામંત્રી શ્રી જગદીશભાઈ ચૌહાણના ભાઈ શ્રી પ્રતિકભાઈ ચૌહાણ પર આજે અજાણ્યા સામે પક્ષના વ્યક્તિઓએ હુમલો કરીને ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવી હતી હુમલા દરમિયાન થયેલી ગંભીર ઈજાને પગલે તાત્કાલિક તેમને ભાવનગર લઈ જવામાં આવ્યા હતા ભાવનગર ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ ઉત્તમ સારવારની જરૂર જણાતા તેમને તાત્કાલિક અમદાવાદ ખાતે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે જ્યાં હાલ તેમની સારવાર ચાલુ છે હુમલાના બનાવને પગલે બોટાદ શહેરમાં ચિંતા ફેલાઈ છે સ્થાનિક પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જરૂરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અહેવાલ રિપોર્ટર જયદેવ વી મંડેર તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ અદસ ગામના વ્યક્તિને મારા ભાઈ પ્રતિક ચૌહાણ કુટુંબી ભાઈઓને જૂની અદાવત રાખીને શરી માયા ત્યારબાદ છબિયા હોસ્પિટલ ખાતે સારવાર માટે દોડી ગયેલ ત્યાંથી અમને ભાવનગર બીબ્સ હોસ્પિટલના એડમિટ કરવા માટે લઈ ગયેલા ત્યારબાદ નાશીનગર પલ્સ હોસ્પિટલે આ સારવાર મળી તાત્કાલિક અમદાવાદ એડ્સ હોસ્પિટલ ખાતે દાખલ કરેલ છે